હેલો ગાઈસ, શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તહેવારોની સિઝન આવશે, હવે રક્ષાબંધન આવશે, આઠમ આવશે, એ તહેવારો આવશે, તો તમારે આ રીતના સુખડીને એવું બનાવવાનું. તો જો તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ એવી સુખડી બની છે. તો આજે આપણે સુખડીની રેસીપી બનાવીશું. જો દાણેદાર જેવી લાગે છે, મસ્ત બનશે એવી, સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા મેં એક વાડકીના માપથી, આ જો તમે જોઈ શકો છો, આટલી વાડકીના માપથી ઘી લીધું છે અને એ જ વાડકીના માપથી મેં એક વાડકી લોટ લીધો છે ઘઉંનો. જે આપણે રોટલી બનાવીએ છીએ, જે લોટ વાપરીએ એ જ લોટ મેં અહીંયા લીધો છે. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. સહેજ પણ અંદર ગાંઠો, લમ્સ ના રહે એ રીતના તમારે એને મિક્સ કરતું રહેવાનું, એને હલાવતા રહેવાનું, જેનાથી આપણે બળી ના જાય આપણો લોટ. અને તમારે એકદમ સ્લો ફ્લેમ પર જ આ તમારે કરવાનું રહેશે. ટાઈમ લાગશે થોડો, પરંતુ ખૂબ જ સરસ એવી આપણી સુખડી બનશે. તો તમે જોઈ શકો છો પાંચેક મિનિટ જેવું થયું છે. આ રીતના હજુ ટેક્સચર છે, હજુ થોડો કલર એનો બદલાવા દેવાનો છે. તો જો હવે આપણો સુખડીનો કલર બદલાઈ ગયો છે. આ રીતનો કલર આવે ત્યાં સુધી તમારે એને એકદમ સ્લો ફ્લેમ પર કરવાનો. પછી તમારે ગેસ બંધ કરી દેવાનો અને આ રીતના ફરીથી એને મિક્સ કરી દેવાનું. થોડું થોડું ઠંડુ જેવું થઈ જાય પછી એમાં આપણે એક વાડકી જેટલો ગોળ ઉમેરી દઈશું. તમે જો મીઠું જે પ્રમાણે મીઠાશ ખાતા હોય એ પ્રમાણે તમારે ગોળ લેવાનો રહેશે. ઓછું મીઠું ખાતા હોય તો થોડો ઓછો ગોળ નાખવાનો અને એને પણ આપણે સારી રીતે આ રીતના મિક્સ કરી લેવાનું. તો જો આ રીતના બબલ આવે એ રીતના તમારે મિક્સ આ રીતના, અને જો ઘી પણ છૂટું થઈ ગયું છે અને બધી આપણે કઢાઈથી છૂટું પણ પડવા માંડ્યું છે. આ રીતનું તમારે ટેક્સચર રાખવાનું રહેશે. હવે આપણે એક ડીશમાં ઘી કે પછી તેલ લઈને એને ગ્રીસ કરી લઈશું અને એમાં આપણે જે સુખડીનું મિક્સર બનાવ્યું છે તેમાં ઉમેરી દઈશું અને એને સારી રીતના પ્રેસ કરી લઈશું. તો જો આ રીતના સારી રીતના આપણે પ્રેસ કરી લેવાનું રહેશે. તમે ઈચ્છો એ ડ્રાયફ્રૂટ, કોપરું, ખસખસ તમે કંઈ પણ અંદર ઉમેરી શકો છો. મગજતરીના બી પણ તમે ઉમેરી શકો છો, એનાથી પણ ખૂબ જ સારું લાગશે. મેં અહીંયા કાજુ બદામ લીધું છે અને ઉપરથી થોડી ખસખસ ઉમેરી છે. તમે એની જગ્યા પર કોપરાનું છીણ પણ ઉમેરી શકો છો. હવે મિનિમમ પાંચથી દસ મિનિટ જેવું એને તમારે ઠંડુ થવા દેવાનું. તો જો દેખાવમાં કેટલી સરસ લાગે છે. હવે આપણે એને પીસીસ કરી લઈશું, એને કટ કરી લઈશું. ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે, મોંમાં મૂકશો ને ઓગળી જાય એ રીતની બની છે આ સુખડી. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો ઘરે અને કોમેન્ટમાં પણ કહેજો કે કેવી બની છે. સારી સારી કોમેન્ટ આપજો. જો તમે જોઈ શકો છો કેટલી સરસ બની છે. જો તમને મારો વિડીયો સારો લાગે, મારી રેસીપી સારી લાગતી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.